રાજકોટના રીબડામાં પેટ્રોલ પંપ પર ફાયરિંગના કેસમાં ખુલાસો સામે આવ્યો છે. હાર્દિકસિંહ જાડેજાએ ફાયરિંગની જવાબદારી સ્વીકારી છે. ટ્રોલપંપ પર ફાયરિંગ કરાવનાર હાર્દિક કુખ્યાત આરોપી છે. હાર્દિકસિંહ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને તેના વિરુદ્ધ અગાઉ 20થી વધુ ગુના પણ નોંધાઈ ચૂક્યા છે. હત્યા, મારામારી, ધાકધમકી, લૂંટના કેસમાં હાર્દિકસિંહ આરોપી છે. તેણે 4000ની લેતીદેતીમાં 2002માં યુવકની હત્યા કરી નાખી હતી. હાર્દિકસિંહ અનિરુદ્ધસિંહના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કર્યું હતું. પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરવાનો એક વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં રાજદીપસિંહ અને પિન્ટુ ખાટડીને જાનથી મારી નાખવામાં આવશે તેવી ધમકી આપતો પણ તે જોવા મળી રહ્યો છે. મારી ઘરે તમે આવ્યા, હવે તમે જોઈ લેજો. ગોંડલ તાલુકા પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તેના નિવેદન બાદ પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું, મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાગ્યા હતા. તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો, જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરાને બેયને. અમારે 16 વર્ષની દીકરીઓના સહારા ન લેવા પડે. હવે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી નથી, નાના નંબરિયા પડ્યા હે, તું જોતો જ જા, હું શું કરવું ઈ? ખાલી તું જોતો જા, હવે જોતો જા ખાલી. હાર્દિક, તારી હે ને પંપથી તારું ઘર શેરીમાં આવે, તું સમજસ? તું ને તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાંય કરી જાત બેલ મારીને. આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા તા ને, જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે નો આવ્યા.
અને આ કામે આજરોજ સોશિયલ મીડિયા મારફતે તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે એવી હકીકત જાણવા મળેલી કે હાર્દિકસિંહ હરદેવસિંહ અડવાર, તાલુકો ધોરાજી ત્યાંના રહેવાસી છે અને તેને સોશિયલ મીડિયા મારફતે આ ફાયરિંગની જવાબદારી સ્વીકારેલ છે. જે અનુસંધાને અમારી એલસીબીની ટીમ, એસઓજીની ટીમ અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમો આ હાર્દિકસિંહને શોધવા માટે તાત્કાલિક જુદી જુદી જગ્યાએ રેડ પાડવામાં આવી રહેલ છે અને આ કામે હાલે તપાસ ચાલુ છે.